આ મારો જે હેધડો આવે છે કે ફસણમાં આવ્યું પણ તણાતું જ નહીં ને. અને હાલ તો પાછો મારો જે હેધડો તો વખો છે, ગમે તે કરીને લાવવો જ પડશે. આ મારો ધોકું છે તો આમાં આવતો નહીં.
અલા તારે, આ મારો છે તો ઉંકારા કરે એટલે.
અલ્યા જાલમ છે.
અલા કચરા, અલા તમે ઉંકારા કરો તો ના શું છે બધું લ્યા?
હા. અલ્યા યાદડો તોણો છે, મારો શું આવતું નહીં.
યાદોડો લે, આ તો કોક ટ્રેક્ટર લઈને તો ના આપણો હાથેથી વળે તો તોણાતું છે.
અલ્યા ઘણું સારું નહીં, માપનું જ છે.
હા.
અલ્યા થોડું જોર કરાવજો ખાલી, લોકો આવી જાય કદાચ.
જો તારે, જો જો આયો, જો જો જો.
લો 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 લો.
અલા કચરે, અલા કેટલો ગાડું છે, મેં હેધોણ નાખાતું નહીં લ્યા.
હા. અલ્યા માપનું જ છે ખાલી, તમે જોર કરો.
જો જો. અલા કચરે, ઉભા રહો.
હા, ઉભા રહો તો મારે એટલે ફાળ્યું છૂટી ગયું.
અલા કચરે, પેલો કોક તોણતા વખત કોક કે છે ને.
ઓવે ઓવે, તો મને એટલે હવે યાદ યાદ આવી છે, હવે નીકળે છે, ઉભા રહો ખાલી. હો.
તો હીરો કોક કોક વળી તાકાત થાય તો વળી લ્યા.
પેલો આઈસો આઈસો તો બોલાતા હોય તો કીધું કે ના.
વાહ, હીરો હીરો. જો આઈ ગયો, જો આઈ ગયો, જો આઈ ગયો, જો આઈ ગયો.
આઈસો નો આઈસો આઈસો નો આઈસો.
અલા કચરે, જો આવું ફસાણો માં નેકાતું નહીં લ્યા.
અલા જા. હા. ઉભા રહો, હું જોતા આવું.
જોતા આવજો.
વાર કમ્પ્લીટ છે.
અલ્યા તારે આ વાંધો તો મારે પલાળી નાખે એમ કરે તારે માં આવ્યો.
અલા જાલમ છે ને.
હા.
અલા આટી ગયું, આટી ગયું, આવે એમ છે.
આવે એમ છે.
ઓવે ઓવે.
જો તાર થોડી તાકાત લગાવો.
ના.
જો આઈ ગયો, જો જો.
આઈસો આઈસો યો આઈસો આઈસો.
અલા કચરે, એ કચરે, અલા કેમ આમ છે, માં ગતો આવતું નહીં આમ?
હા. અલ્યા જાલમ જો તાકાત સુધી પડે, તાકાત વધારી પડશે.
જો તાર થોડો લોબા ખાઈ લેજો. જો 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 જો.
ના. આઈસો યો આઈસો યો યો.
અલા કચરે, મોટામાં કોઈ ટ્રેક્ટર કે નારી તણાવવું પડશે લ્યા.
હા. જાવ.
અલા તો આ તો બે દાડા ઢોર કર્યા થતા તો નીકળતું નહીં.
હા.
તો આપણે છે ને નીકળે હવે તારે.
અલ્યા કાઢી નાખશે, લ્યો કે થોડું જોર કરાવો કે.
અલા પણ જોર કરી કઈ તો હાયા ચડવા આવ્યો.
લ્યો આઈસો યો યો યો.
જો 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 જો. અલા કચરાઈ, આ તો ના મેં આ લ્યા, ના નીકળે કદી લ્યા.
હા. અલ્યા નીકળી જા, તમે જોર કરો ખાલી.
અલા પણ મારે પરોણો આવે છે અને મારે થાય છે મોડું લ્યા.
હા. અલ્યા હજી એક આઈડિયા અલ્યા કાઢી જ નહીં.
તો આઈડિયા કાઢો તાર શું લ્યા, જોર કરાવો તારે.
અચ્છી આઈડિયા ખબર છે?
જી.
અલ્યા પેલું નહીં બોલાતો જંગલી કબૂતર કે હાઈ શું?
ઉવે ઉવે.
આ હીર્યો.
લ્યો.
લો જંગલી કબૂતર.
અહીં જો, જંગલે કબૂતર ઉડી ગયો.
હાઈ શું?
લ્યો અહીં જો, જંગલે કબૂતર ઉડી ગયો.
હાઈ શું?
લ્યો અહીં જો.
હાઈ શું?
અલા અલા કચરાઈ, અલા કબૂતર તો ઉડી ગયો પણ આમ નીકળે લ્યા.
જંગલી કબૂતર ઉડી ગયો. હાઈ શું? હા. અલ્યા તણાવરાવો જાલમ સિંહ.
ના ના કચરા, મારે તો મોડું, તમે તો તોણો. શું કીધું?
ને તણાવ એમ?
ના ના.
અલ્યા તણાવ હોત તો.
લ્યા મારો વર્ષ આ તો હવે નાહી ગયો લ્યા, મારા પરોણ મોહલ કાઢી. એટલે મારા એકલા છે નેકળ છે, હવે કોઈ ચેડતો મેલવા નહીં. જંગલી કબૂતર હાય.
આ જાલમસિંહ કાટકો પડે તો આપણે હોજ જવું પડે.
તો જાવું જ પડે કે
ના કે આપણે કોઈ ધીરે ના આવે.
આ સાલું વારત મને એ દે દો.
ના ના, કાટકો પેલા બાળી નો કાટકો કોઈ નુકસાન કર્યું હોય તો હવે કહેતા હતા કે કાટકો પડ્યો અમારી હવે આપણે નહીં તો તારે ખબર પડે.
કેટલા પડ્યા દીધો કાટકો. તો જોવો જ પડશે મારો બેટો. તો જોતા તો ખરા કે
આ જો બધું બાળી નાખ્યું.
પાછું પાડી નહીં જોડો કાટકો જ પડેલો હવે.
તો નહીં પડેલો. આપણે ઊભું છે એટલે બીજો પડે તો પડે છે ને.
ઓવે આવે જવા પડે. વહેલો તો ઓછો હતો.
આ જાલમસિંહ મગ વાયા શું જબરજસ્ત હો.
મગ છે મગ
હાય શું, હાય શું. અલ્યા તારી મારા વર્ષે ચેક બે જણા વલ્યા છે, કોક આઈડિયા કરવી પડશે. લાકડું તણાવું જો ને માર ઢૂંઢે કાઢી નાખું એને.
તણાય છે.
હા, કેમ તો મેમનો આવે ને કેમ છે?
કેમ રોજો તો આ છો?
શું તણા છે?
અલ્યા મગર પકડ્યો છે.
અમે કીધું કે તણા છે.
અલ્યા આ પેલું પાણી નહીં ભરાણું, એમાં અમથીનો આમ પાહો માર્યો કે એટલે મગર પકડ્યો છે.
હા,
મેં પાહો પહેરાઈ ગયો તો મુઢે.
પણ પૂંછડું જ દેખાય મગરનું.
આ પડ્યો તો. હા,
તમાર મગર ને શું કરવો છે?
અલ્યા પણ ઓય છે એટલે ખાઈ ના જાય.
હા, એ વાત હાચી હો લ્યા.
અલ્યા બહાર કઢાયો જ ને કોકે તમે નોખ્યા હોય ચોક
હા,
આજે આ એવો ટેકો તમે કરાવો.
જંગલમાં લ્યો કે તારે લો.
હરજો.
હઈ શું, હઈ શું. અલ્યા તારી એમનો
તો મગજ ક્યાં છે?
એટલે આ કેમ મગર છે?
અલ્યા મગર તો સાઈડમાં રહી ગયો, લાકડા પાછો પડી ગયો છે.
તો આવો પાહલો વળાતો હશે.
આ દૂધ માણસ છે ક્યાં પહેરાઈ ગયો?
એટલે શું જોર કરે કરે મહી નોખો છે તો પેલા ના.
તમે કહો હવે ચાલી જાય તો હું કાઢશો ના બહાર.
તો પકડો નહીં મગજ ને.
ના ના, કશું વાંધો નહીં. હવે તો હું અમારા માણસો હાજી અને બહાર ગધર રાખ્યો તમે ત્યાં જો.
હા,
અલ્યા હાડનિયા
એવો આવે તો કહેજો મને.
હારો હારો, હું તમને ગમે છે હાજી તો.
જો હેડજો તો મેં તણા ને કાપલી કયો ના. હા જ્યાં હવે મહેમાને ના બાય તો તણાવડાવે.
હેડો તારે.
એટલે તોણી તોણી ઢૂંઢે કાઢી નો છે, એને તો ખબર છે. એમ માતો લાકડાની જરૂર હતી, લાકડું નીકળી ગયું. એટલે શી ક્યાં માણસ પલળીને આવે છે? હા ના, એટલે જાલમસિંહને વળી શું કેમ બોલાવતો હશે એને? હવે આપણે તો કોમ થઈ ગયું, લાકડું લઈને શું ઘરે મોટા બાળવા થાય.
આ પરોણા છે કે હવારાના ઘેરથી નીકળ્યા છે, હજુ કે આહારા છે કે આ મને લાગે વરસાદ પડે છે કે આ ચોક મને લાગે રોકણા હશે, પણ એટલે કદાચ મોસો બોસો વગર કાંઈ રાખો. હવે મને લાગે આવતા હશે આમ તો આવે એટલે કદાચ બે હવા દો. વરસાદ મારો પડે એવો પડે છે ને, આ પરોણા બાપડે વાટે પલળી ગયા છે કદાચ તો. વરસાદ મારે આ તો રહેવું લાગતું નહીં મારે છે. એટલે આ તારે એમને હવે બોલ્યા છે ચોકથી પલળતા પલળતા.
એટલે જાલમસિંહ હા ઠરી જા ઠરી.
એટલે આવરા મહેમાન, આવરા, બેહો બેહો.
હવે ક્યાં?
અરે રમતુજી, અરે આ તો વરસાદ કેવો પડે છે પાછો.
હા લ્યા નેચા ને શું અમે તો
અરે હું તમને જ બેઠા બેઠા યાદ કરતો હતો.
એટલે હવારમાં એટલે તો વરસાદ તો અમે છત્રી ના લાયા.
અલા કીધો અરે હવારમાં નીકળ્યા તેમ કીધું હજી કે આરા કીધો.
એટલે આ તો તમારા ગામમાં ફૂટી છે હરસા તો.
અલા પણ વાં ના આવો ડાયરેક્ટ.
અલ્યા પેલા વાતમાં મગર નહીં આયા, તમને તો ખબર નહીં હોય.
મગર તો ના જતો.
તાર શું અલ્યા, એ વાટમાં પેલો ડોહો હતા.
હા.
ઈરા દોરડું બાંધીને બેઠા હતા, અમે તણાવડા ઘણા પણ દોરડું વળી આવું થળીએ બધાનું કે.
હા.
આ થળિયું ઉઘડીને બહાર આવ્યું.
અલ્યા તારે. આ તો મારે મને તો લાગે પેલા કચરાના ઓનો લાગે તો. પેલા કચરા નતા મારે કોક થળી તોણતો એમ તો મેં તણાવરાયું એટલે. આ મેમને ફાવે કોક ગઢવરાય. અલા મેમર.
હા.
અલા એ મગરો બગરો કોઈ નતો લ્યા.
અલા, મગર તો કહેતા હતા ને.
અલા, એ તો કોક યાદડો જાડું પડ્યું હતું કે વાડ પેલી બાજુ.
હા. ઓય.
એટલે તોને નતો નીકળતો.
તમે ગયા હતા?
અલા, મો હવા નીચે નીકળે ને, મેં જોર કરાવરાયો એટલે.
ઓય. અલ્યા, આ તો અમે તોણી તોણી વાટમાં અથડું લાવી કે આપણે કે આવો કે પાછો બધાણો છે.
અલા, એમ કરીને એને યાદડું કાઢવું તું રહ્યું.
અલ્યા, હાદરની આ તો જોર કર્યા મરી ગયા.
પલળ્યા નહીં પલળ્યા તારે.
તારે કેવું કર્યું છે?
તમને મગરે કીધો તો.
આ ડોહા તારો ખરાબ થાય.
અલા રમતુજી, એ ડોહા રહ્યો ને, એ ઠેઠથી એવો છે લ્યા.
હા. એટલે પણ જોર કર્યા મહિનો છે, અમને કીધું હોત તો.
ઈરા રહ્યા ને, કોક એવું લાગે ને, તો તરત મારા બેટા આઈડિયા મારા કરી
હા, આપણે પણ વચીતર ડોહો લાગતો હતો.
વચીતર થઈ તો
અલ્યા, ભેમાનો ને અહીંયા ઊભો છે.
એ મારો બેટો પેલા યાત્રા થઈ રહ્યા છે કે?
ઓય.
એટલે ડેકુ કાઢતો એટલે સિરવા માટે.
કાટકો પડે કે કામે?
તારી કાટ પર ક્યાં પડ્યા તારે?
અલા, કાટકો તમે ન્યાય ન્યાય નહીં જોઈ ચોય?
હા, ન્યાય પેલો લોહો બળી ગઈ.
અલા, પેલો મોટો લોહો બળી ગયો, જોવો તો વાતમાં.
અલા, આ આપણે જોઈ ધીરે
એવું હોય તો આપણે લોહો જોઈ લ્યો.
અલા, તમે જોવો રમતુજી.
હા.
આ તો બડા ઘડો લગન વીજળી ફળ ને લોહો આપે ડાયરેક્ટ. આ લોહો તો તમે ધોળા કાઢી જજો.
એટલે અમે તો કોઈ નુકસાન કરીએ, નુકસાન તો નહીં કર્યું કે?
ના, ના, એ તો શેટો પડે બેસી જા કો.
ના, એ વાત સાચી હો.
આટલા પડે તો મૂલ્ય મરી ગયો એટલે.
એટલે અમારે પહેલાને હોજ લેવા પડી, શું કરે તાર?
ના, હારું કર્યું લે રમતુજી તમે આ એટલે.
ના, ના, આવવું જ પડે ને.
તો રોટલા બોટલા ખાવાના છે લ્યા.
રોટલા ખાવાના જ છે ને તારે.
તળો તો તૈયાર પડ્યા છે.
હેડજો તાર.
હેડો તારે.
એટલે મેં કેવો પડે પણ જુઓ કે.